તો ચાલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી તમને આવા સમાચાર મળતા રહે ખેતીને લગતા અને કૃષિને લગતા. અને તો ખેડૂતો માટે મોટા સમાચાર છે. પીએમ કિસાન યોજનાનો હપ્તો આ દિવસે આવી શકે છે. આ ખેડૂતોને નુકસાન થઈ શકે છે. પીએમ કિસાન યોજના આગામી હપ્તો. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. સરકાર વિવિધ લોકોને ધ્યાનમાં રાખીને અલગ અલગ યોજનાઓ લાવતી રહે છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને આજે પણ ભારતની પચાસ ટકા વસ્તી ખેતી પર જીવે છે. તેથી જ ભારત સરકાર ખેડૂતોની વિશેષ કાળજી રાખે છે અને તેમના માટે નવી નવી યોજનાઓ લાવે છે. ભારતમાં એવા ઘણા ખેડૂતો છે જેઓ આર્થિક રીતે બહુ મજબૂત નથી. આવા ખેડૂતોને સરકાર મદદ કરે છે. વર્ષ બે હજાર અઢારમાં ભારત સરકારે આ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી, જે અંતર્ગત સરકાર વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. અત્યાર સુધીમાં યોજનાના સત્તર હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતોના અઢારમો હપ્તાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ આ ખેડૂતોને અઢારમો હપ્તો મેળવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જો તમારું નામ પણ તેમાં સામેલ નથી તો અમે જણાવો. આગામી હપ્તો ઓક્ટોબરમાં રિલીઝ થઈ શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર એક વર્ષમાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ત્રણ હપ્તા તરીકે મોકલે છે. આ હપ્તાઓ ચાર મહિનાના અંતરે મોકલવામાં આવે છે. યોજનાનો સત્તરમો હપ્તો જૂન મહિનામાં મોકલવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં મીડિયા અહેવાલો અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે યોજનાનો આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં મોકલવામાં આવશે. જોકે તમને જણાવી દઈએ કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી.
pm kisan યોજના હેઠળ અત્યાર સુધીમાં બાર કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો છે. આ આ ખેડૂતોને નુકસાન થઈ શકે છે. તો કિસાન યોજના હેઠળ સરકારે તમામ ખેડૂતોને ઈ કેવાયસી કરાવવાની સૂચનાઓ આપી છે, પરંતુ હજુ પણ ઘણા ખેડૂતો એવા છે જેમણે ઈ કેવાયસી પ્રક્રિયા પૂરી કરી નથી. જે ખેડૂતોએ કિસાન યોજના હેઠળ ઈ કેવાયસી અને જમીન ચકાસણીની કામગીરી હજુ સુધી પૂર્ણ કરી નથી, તે ખેડૂતોના આગામી હપ્તા અટકી શકે છે. આવી સ્થિતિમાં ખેડૂતોને નુકસાન વેઠવું પડી શકે છે. તેથી આગામી હપ્તો બહાર પડે તે પહેલાં ઈ કેવાયસી અને જમીનની ચકાસણીનું કામ કરાવી લેવું જોઈએ. ખેડૂતો તેમના નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને આ બંને કામ કરાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. નમસ્કાર.